પાલનપુરના કોલેજ રોડ પર આવેલા સર્વિસ રોડ પર ઠેક ઠેકાણે મોટા ખાડાઓ પડ્યા છે, ભૂવાઓ પડ્યા છે, જેને લઈને આ માર્ગો પર પસાર થતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને દુર્ઘટના સર્જવાની ભીતિ સેવાઈ રહી છે. તેમજ કોલેજ પાસે ભૂવાને લઈને વીજ પોલને કારણે પણ નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા ગંભીરતા દાખવવાની જરૂર છે. પાલનપુરમાં વરસાદને લઈ ઠેર ઠેર રોડ રસ્તા પર ભૂવા તેમજ ખાડા પડી જતા બિસ્માર માર્ગોને લઈને લોકોને તેમજ વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ તેમ છતાં આ ડિસ્કો રોડનું સમારકામ કરવામાં આવતું નથી. જે વચ્ચે કોલેજ રોડ પર પશુ દવાખાના સામે પણ અડધા કિલોમીટરના અંતરમાં સાત જેટલા ભૂવા પડ્યા છે, જેમાં એક વીજ પોલ પાસે ભૂવો પડ્યો છે, જેને લઈને વીજ પોલને નુકસાન થવાની સાથે દુર્ઘટના સર્જવાની લોકોમાં ભીતિ સેવાઈ રહી છે. જેને લઈને જવાબદાર તંત્ર દ્વારા આ ભૂવાનું યુદ્ધના ધોરણે સમારકામ કરવામાં આવે તેવી લોકોમાં ઉગ્ર માંગ ઉઠવા પામી છે.